હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણમાં જોવાના છીએ, જેમાં આપણે સમપ્રમાણ વિશે અને સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકના દાખલા જોયા. બરાબર, આ વિડીયોમાં આપણે વ્યસ્ત પ્રમાણ અને સ્વાધ્યાયના અગિયાર પોઈન્ટ બેના દાખલા જોવાના છે. તો વ્યસ્ત પ્રમાણ એટલે શું? કે જો કોઈ સંખ્યા વધતી જાય એમ એની બીજી સંખ્યામાં શું થતો જાય? ઘટાડો. કે આપણે જો એક અહીંયા ઉદાહરણ આપ્યું આપ્યું છે કે ઝડપ છે અને સમય છે. આપણે ચાલીને ક્યાંક જતા હોય તો ત્રણ કલાક ત્રણ મિનિટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકમાં આપણે ઝડપે ચાલતા હોય તો ત્રીસ મિનિટમાં આપણે પહોંચી જઈએ. એ રીતે જો દોડીને જઈએ, છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આપણે વધારી દઈએ કે દોડીને જઈએ તો પંદર મિનિટમાં પહોંચી જઈએ. પછી સાયકલ દ્વારા જઈએ તો નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જઈએ તો દસ મિનિટમાં પહોંચી જઈએ. અને કાર દ્વારા કે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જઈએ તો બે મિનિટમાં આપણે પહોંચી જઈએ. આ ઝડપ કેવી હોય? અચળ, કે ત્રણ કિલોમીટર પ્રતિ કલાક કે ત્રણ કિલોમીટર હું એક કલાકમાં કાપી નાખું, આટલી ઝડપે હું ચાલું તો સમય કેટલો જોઈએ છે? ત્રીસ મિનિટ. દોડીને જાઓ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તો પંદર મિનિટ. જો જેમ મેં સ્પીડ વધારી તેમ એના સમયમાં શું થતો ગયો? ઘટાડો. સમપ્રમાણમાં શું થતું? જેમ સ્પીડ વધે એમ સમયમાં પણ વધારો થતો, બંને એકબીજાને વધતા થશે એક સાથે. આમાં શું થશે? એક વધશે તો બીજું ઘટશે, એક ઘટશે તો બીજું વધશે. તો આ શું કહેવાય? એકબીજાના વ્યસ્ત પ્રમાણ. સમપ્રમાણમાં બંને એકબીજા સાથે એક વધે તો બીજું વધે ને એક ઘટે તો બીજું પણ ઘટે. તો એ સમપ્રમાણમાં એવું આપણે જોઈએ તો વ્યસ્ત પ્રમાણમાં એક વધે તો બીજું ઘટશે, અને આ જો ઘટતું હોય તો આ વધતું હોય તો એકબીજાનું શું કહેવાય? વ્યસ્ત પ્રમાણમાં છે એવું કહી શકાય. બરાબર. તો જો એક પુસ્તકની કિંમત છે અને ખરીદી શકાય તેટલા પુસ્તકોની સંખ્યા કેટલી છે એ આપણને બેનો રેશિયો આપ્યો છે. જો એક પુસ્તકની કિંમત ચાલીસ છે તો કેટલા? એકસો પચાસ પુસ્તકો ખરીદી શકાય. જો કિંમત વધી જાય પચાસ તો એકસો વીસ થઈ જાય છે. આપણી પાસે ખબર છે કે છ હજાર જ રૂપિયા છે, છ હજારથી વધુ છે નહીં, તો ચાલીસની કિંમતવાળા એકસો પચાસ પુસ્તકો હું ખરીદી શકું અને પચાસની કિંમતવાળા એકસો વીસ, સાઠની કિંમતવાળા સો, પંચોતેરની કિંમતવાળા એંશી, એંશીની કિંમતવાળા પંચોતેર અને સોની કિંમતવાળા સાઠ. પૈસા આપણી પાસે ખબર છે છ હજાર જ છે મારી પાસે, તો એમાંથી મારે પુસ્તકો ખરીદવાના છે. તો પુસ્તકોની કિંમત અલગ અલગ છે, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી, સો. તો હું કેટલા પુસ્તકો ખરીદી શકું? તો જો કિંમત વધારે એમ પુસ્તકોની સંખ્યા કેવી થાય? ઘટતી જાય. તો આ શું કહેવાય? એકબીજાની વ્યસ્ત પ્રમાણમાં છે એમ કહી શકાય. કે જો એક્સ છે એ વાયના વ્યસ્ત પ્રમાણમાં ચલે છે અને વાય છે એક્સના વ્યસ્ત પ્રમાણમાં ચલે છે. આમ બે રાશિઓ એક્સ અને વાય એકબીજાની વચ્ચે એક્સ વાય બરાબર કે પ્રકારનો સંબંધ ધરાવે.
એક્સ વાય બરાબર કે પ્રકારનો સંબંધ ધરાવે. એક્સ વાય બરાબર કે, જો પચાસ ગુણ્યા બાર કરો, પચાસ ગુણ્યા એકસો વીસ કેટલો આવશે? છ હજાર. આપણી પાસે મૂળ કિંમત આપણને ખબર છે કેટલી છે? પાઠ્યપુસ્તકમાં કેટલા ટોટલ કેટલા છે? છ હજાર રૂપિયા છે. હવે કોઈ પણ કિંમત લઈ લો, સો ગુણ્યા સાઠ કરો તો પણ કેટલા મળ્યા? છ હજાર. ચાલીસ ગુણ્યા એકસો પચાસ કરો તો પણ છ હજાર મળે છે. એક્સ વાય બરાબર કે પ્રકારનો જે સંબંધ મળે તો આપણે એને શું કહી શકીએ? એકબીજાના કેવા છે? એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે એવું કહી શકીએ. આ બંનેના ગુણાકાર કરો તો છ હજાર, આ બંને, આ બંને, આ બંને, આ બંને, આ બંને, કોઈ પણ ઉપર નીચે ગુણાકાર કરો તો તમને જવાબ કેટલો મળે છે? છ હજાર. આ કે છે એ કેવો મળે છે? સમાન મળે છે. કે કેટલો છે? છ હજાર. તો આપણે આ એક્સ અને વાય છે એકબીજાના કેવા કહી શકીએ? સમ પ્રમાણમાં છે એમ કહી શકીએ. તો આપણે હવે લખીએ કે એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ. હવે એક્સ વનને અથવા વાય વનની કિંમત આપીએ તો આપણે એક્સ ટુને વાય ટુની મેળવી શકીએ, બરાબર. હવે આપણે જોઈએ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે, પ્રશ્ન નંબર પહેલો. નીચેનામાંથી કયા વિધાનો વ્યસ્ત પ્રમાણમાં છે એ કહેવાનું છે, બરાબર. તો પહેલું આપણને આપ્યું છે કોઈ એક કામમાં કારીગરોની સંખ્યા અને કામ પૂરું કરવા માટે લાગતો સમય. હવે આપણી પાસે એક કામ છે, એક મકાન બનાવવાનું છે, તો દસ કારીગરો છે એ કેટલા? ત્રીસ દિવસમાં મકાન બનાવે છે. દસ કારીગરો, બરાબર. આપણે શું કીધું? કામમાં કારીગરોની સંખ્યા તો કે દસ અને પૂરું કરવા માટે લાગતો સમય તો કે ત્રીસ દિવસ. હું કારીગરો વધારી દઉં, દસની જગ્યાએ વીસ કરી નાખું તો ડબલ થઈ જાય કારીગરો, તો આ કેટલા ઘટી જાય? પંદર દિવસમાં કામ પૂરું થઈ જાય. વીસ કારીગરો હોય, હવે હું કારીગરો હજી દસ વધારી દઉં તો આના કેટલા થઈ જાય? સાડા સાત દિવસમાં કામ પૂરું થઈ જાય, બરાબર. બરાબર. આપણે આજે કારીગરો વધારી દઈએ, હું અહીંયા તો સાત પોઈન્ટ પાંચ દિવસમાં થઈ જાય કારીગરોને. આ ડબલ કર્યું એમાં કેટલા થાય? અડધા. દસના વીસ કર્યા તો ત્રીસના પંદર, વીસના ચાલીસ કરું તો પંદરના સાડા સાત દિવસમાં કારીગરો કામ પૂરું કરી નાખે, બરાબર. તેમ કારીગરોની સંખ્યા વધારતો જેમ દિવસ ટાઈમ કેવો થયો? ઘટતો ગયો. તો આ પેલું છે એ કેવું છે? વ્યસ્ત પ્રમાણમાં છે.
પેલું આવશે, બરાબર, કે વ્યસ્ત પ્રમાણમાં કયું છે એ કહેવાનું છે. બીજું શું આપ્યું છે? યાત્રા કરવા માટેનો કુલ સમય અને અચળ ઝડપથી કાપેલું અંતર. હવે આ અચળ ઝડપથી અંતર કાપતું હોય તો અંતર ઝડપમાં કાંઈ ફેરફાર થવાનો નથી. સાઠની સ્પીડમાં જતું હોય ગાડી તો સાઠની સ્પીડમાં જશે, એમાં કોઈ ફેરફાર થતો જ નથી. ખાલી યાત્રા કરવા માટેના સમયમાં ફેરફાર થાય, તો આમાં વ્યસ્ત પ્રમાણમાં થશે નહીં. સમય જો વધતો હોય અને ઝડપ ઘટતી હોય અથવા ઝડપ વધતી હોય અને સમય ઘટતો હોય તો એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં કહી શકાય, પણ ઝડપ જ અચળ આપી છે તો બે આમાં કોઈ વ્યસ્ત પ્રમાણમાં છે નહીં. હવે એક ખેતરનું ક્ષેત્રફળ અને તેમાંથી લીધેલ પાકનો જથ્થો. એક ખેતરનું ક્ષેત્રફળ આપણે લઈએ, આ એક ખેતર છે, એનું ક્ષેત્રફળ કેટલું છે? બાર. એમાંથી પાકનો જથ્થો કેટલો મળ્યો? તો કે આટલો જથ્થો મળે છે, તો કે છ મળે છે, બરાબર. હવે ક્ષેત્રફળ હું વધારી દઉં, બારના વીસ કરી નાખું તો કેટલું મળ્યું? નવ. ક્ષેત્રફળ વધારું ત્યારે પાકનો જથ્થો કેવો વધારે મળે છે, ક્ષેત્રફળ ઘટાડો તો પાકનો જથ્થો ઘટે છે. તો એકબીજાનું કેવું થશે? સમપ્રમાણમાં થાય, વ્યસ્ત પ્રમાણમાં થાય નહીં. ક્ષેત્રફળ વધે તો પાક ઓછો મળવો જોઈએ, તો આપણે શું કહી શકીએ? વ્યસ્ત પ્રમાણમાં છે. પરંતુ અહીંયા ક્ષેત્રફળ વધે એમ પાકનો જથ્થો પણ વધે છે, તો એકબીજાનું શું થશે? સમપ્રમાણમાં. તો આ વ્યસ્ત પ્રમાણમાં થશે નહીં. હવે એક નિશ્ચિત યાત્રા માટે લાગતો સમય અને વાહનની ઝડપ. જો આ અચળ ઝડપ નથી એટલે આપણે કહી શકીએ કે વ્યસ્ત પ્રમાણમાં હોઈ શકે. જો હું પાંચ કલાકમાં કેટલું વીસ કિલોમીટર અંતર કાપતો હોઉં તો પાંચ કલાકમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અંતર કાપું છું, તો હું કેટલે પાંચ કલાકમાં ક્યાં પહોંચું? તો કે સો કિલોમીટર અંતર હું દૂર પહોંચી જાઉં. હવે હું લાગતો સમય વધારી દઉં, પાંચના દસ કલાક કરી નાખું, તો આમાં શું થશે? વાહનની ઝડપમાં ઘટાડો થશે, બરાબર. કે હું નિશ્ચિત યાત્રા માટે લાગતો સમય છે, વાહનની ઝડપ છે, મારે જવાનું તો સો કિલોમીટર જ છે, પરંતુ હું જો ટાઈમ વધારી દઉં તો ઝડપમાં કેવો થઈ, આપણે પહોંચવામાં કેવું થશે? ઘટી જશે. કે દસ કલાકમાં મારે પહોંચવાનું, પાંચ કલાકમાં જ્યાં પહોંચતો હોય તો મારે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગાડી હાંકવી પડે, અને એ જ એ જ જગ્યાએ મારે પહોંચવાનું દસ કલાકમાં, તો મારે અહીંયા વીસના અડધા કરવા પડે દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગાડી હાંકવું, તો એ જ જગ્યાએ હું પહોંચવું હોય તો મારે દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગાડી હાંકવી પડે. સમય વધારતો જાવ તો ઝડપ મારે કેવી કરવી પડે? ઘટાડવી પડે, બરાબર. હજી પાંચ કલાક કરું તો અહીંયા પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જવું પડે.
તો એ વ્યસ્ત પ્રમાણમાં છે એમ કહી શકાય. પછી છે કોઈ એક દેશની કુલ જનસંખ્યા અને વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ, બરાબર. હવે જેમ સંખ્યા વધારે તેમ માણસને વ્યક્તિ દીઠ જમીનનું ક્ષેત્રફળ કેટલું આવશે? ઓછું આવશે. એમ સંખ્યા ઓછી હોય એમ જમીનનું ક્ષેત્રફળ વધુ આવે. ધારો કે સો મીટર સ્ક્વેર ક્ષેત્રફળ છે અને માણસો કેટલા છે જનસંખ્યા? તો કે દસ જ છે. આપણે જનસંખ્યા તો બહુ મોટી છે, ક્ષેત્રફળ બહુ મોટું છે. આપણે ઉદાહરણ લઈએ કે સો મીટર સ્ક્વેર ક્ષેત્રફળ છે અને દસ જનસંખ્યા છે, બરાબર. હવે તો બધાના ભાગમાં કેટલું? દસ દસ મીટર સ્ક્વેર ક્ષેત્રફળ આવે. હવે જો હું વીસ જનસંખ્યા કરી નાખું તો વીસ પંચા સો, પાંચ પાંચ મીટરનો સ્ક્વેર આવે. પચીસ કરી નાખું તો પચીસ સો ચાર ચાર મીટરનો સ્ક્વેર આવે. જેમ જનસંખ્યા વધતી જશે જમીનનું ક્ષેત્રફળ માણસ દીઠ કેટલું આવતું ઓછું ઘટતું જાય, સંખ્યા ઘટતી જાય તો વ્યક્તિ દીઠ ક્ષેત્રફળ વધતું જશે, એટલે આ પણ વ્યસ્ત પ્રમાણમાં થશે. તો પહેલું, ચોથું અને પાંચમું છે એ એકબીજાના કેવા થશે? વ્યસ્ત પ્રમાણમાં. જ્યારે બીજું અને ત્રીજું વ્યસ્ત પ્રમાણમાં થશે નહીં. દાખલા નંબર બે જોઈએ કે એક ટેલિવિઝન ગેમ શોમાં પુરસ્કારની રકમ કેટલી છે? એક લાખ. દરેક વિજેતાને સરખા ભાગે વહેંચવામાં આવે છે. નીચે દર્શાવેલ કોષ્ટકને પૂર્ણ કરો અને જણાવો કે કોઈ એક વ્યક્તિગત વિજેતાને મળેલી પુરસ્કારની રકમ કુલ વિજેતાઓની સંખ્યાના સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં છે. હવે આપણે અહીંયા જોઈએ વિજેતાઓની સંખ્યા કેટલી છે? એક, બે, ચાર, પાંચ, આઠ, દસ, વીસ. પ્રત્યેક વિજેતાને મળેલો પુરસ્કાર ઓકે જો એક લાખ છે. સંખ્યા વધી, પુરસ્કારમાં જો ઘટાડો થયો કેટલો? એક લાખમાંથી પચાસ હજાર. હવે ચાર કરશો તો હજી કંઈક ઘટાડો મળશે, તો એકબીજાને કેવા થશે? વ્યસ્ત પ્રમાણમાં થશે. કિંમત તો એક લાખ રૂપિયામાંથી પુરસ્કાર દેવાનો છે, જેટલા વિજેતા થશે એટલા ભાગ પડશે. બે છે તો પચાસ હજાર, ચાર થાય તો પચીસ હજાર, પાંચ થાય તો વીસ હજાર, એમ ભાગ પડતા જાય તો એકબીજાને કેવા થશે? વ્યસ્ત પ્રમાણમાં થશે, બરાબર. તો આપણે મળેલી પુરસ્કારની રકમ કુલ વિજેતાઓની સંખ્યાના કેવા થશે? વ્યસ્ત પ્રમાણમાં થશે. હવે વ્યસ્ત પ્રમાણમાં થાય એ પહેલાં આપણે નામ આપી દઈએ. જો આ X one, X two, X three, X four, X five, X six, X seven, Y one, Y two, Y three, Y four, Y five, Y six, Y seven, બરાબર. હવે આપણને ખબર છે આ કેવું થશે વ્યસ્ત પ્રમાણમાં કે પ્રત્યેક વિજેતાઓને સંખ્યા અને મળેલ પુરસ્કાર કેવા થશે? વ્યસ્ત પ્રમાણમાં થશે. હવે આપણને એક્સ વન ને વાય વનની કિંમત આપી છે, એક્સ ટુ વાય ટુ આપી, એક્સ થ્રી વાય થ્રીને આપણે એક્સ થ્રીની આપી છે, વાય થ્રીની મળી જાય. એ રીતે આપણે જોઈએ. હવે એકબીજાને કેવા છે? આપણી સ્થિતિ વ્યસ્ત પ્રમાણમાં થશે, તેથી એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ બરાબર એક્સ થ્રી વાય થ્રી બરાબર એક્સ ફોર વાય ફોર બરાબર એક્સ ફાઇવ વાય ફાઇવ બરાબર એક્સ સિક્સ વાય સિક્સ બરાબર એક્સ સેવન વાય સેવન હું લખી શકું. એક્સ વન વાય વનની કિંમત આપણે લખીએ. હવે આપણે એક્સ થ્રીને વાય વાય થ્રીને મેળવવું છે તો આપણે એક્સ વન વાય વન બરાબર X three Y three, X one એક ગુણ્યા વાય વન એક લાખ, એક્સ થ્રી આપણને કેટલા આપ્યા છે? ચાર, વાય થ્રી મેળવવાના છે તો એક લાખના ભાગ્યા ચાર બરાબર વાય થ્રી. હવે વાય થ્રી બરાબર પચીસ હજાર ગુણ્યા ચાર છે ભાગ્યા ચાર, ચાર ચાર કેન્સલ, તો વાય થ્રી બરાબર કેટલા મળ્યા? પચીસ હજાર બરાબર. વાય થ્રી બરાબર કેટલા મળ્યા? પચીસ હજાર. એ રીતે જો વાય ફોર મેળવીએ તો એક્સ વન વાય વન બરાબર X four Y four, X one એક, વાય વન એક લાખ, એક્સ ફોરની કિંમત કેટલી આવી છે? પાંચ, વાય ફોર મેળવવાનો છે બરાબર. હવે એક લાખ ભાગ્યા પાંચ ગુણ્યા વાય ફોર બરાબર વાય ફોર. હવે વાય ફોરની કિંમત મેળવીએ તો એક લાખ ભાગ્યા પાંચ વાય ફોર બરાબર એક લાખ ભાગ્યા પાંચ, તો વાય ફોર કેટલા મળ્યા? વીસ હજાર. જો જેમ વિજેતાઓની સંખ્યા વધતી જાય છે તેમ એના પુરસ્કારની કિંમત કેવી થાય છે? ઘટતી જાય છે. તો આપણે એવું કહી કહી શકીએ આપણી સંખ્યા છે એ કેવી છે? વ્યસ્ત પ્રમાણમાં. એક્સ વન વાય વન બરાબર X five Y five. X one કેટલા આપ્યા છે? એક ગુણ્યા એક લાખ બરાબર એક્સ ફાઈવ કેટલા આપ્યા છે? આઠ ગુણ્યા વાય ફાઈવ. તો વાય ફાઈવ બરાબર એક લાખ ભાગ્યા આઠ બરાબર. હવે એક લાખ ભાગ્યા આઠ કરશો આપણે કેટલો જવાબ આવશે? આઠ દુ સોળ, ચાર વચ્ચે શૂન્ય, આઠ પંચા ચાલીસ, બાર હજાર ને પાંચસો બરાબર. તો જો આઠ વિજેતાઓ થશે પ્રત્યેકને બાર હજાર પાંચસો બાર હજાર પાંચસો મળશે. એવી રીતે એક્સ સિક્સ વાય સિક્સ મેળવીએ. એક્સ વન વાય વન બરાબર એક્સ સિક્સ વાય સિક્સ, એક ગુણ્યા એક લાખ બરાબર દસ ગુણ્યા વાય સિક્સ. તો વાય સિક્સ બરાબર એક લાખ ભાગ્યા દસ, તો પ્રત્યેકને કેટલા મળશે? વાય સિક્સ બરાબર દસ હજાર. જો દસ વિજેતાઓ હોય તો પ્રત્યેક વિજેતાને દસ દસ હજાર કિંમત રૂપિયા પુરસ્કાર મળશે. હવે એક્સ વન વાય વન બરાબર એક્સ સેવન વાય સેવન, એક ગુણ્યા એક લાખ તો આપણને આપ્યા જ છે. એક્સ સેવન તો કે વીસ હવે થઈ ગયા ગુણ્યા વાય સેવન, તો વાય સેવન બરાબર એક લાખ ભાગ્યા વીસ બરાબર. તો વાય સેવન બરાબર કેટલા મળ્યા? પાંચ હજાર. તો પ્રત્યેક વિજેતાને કેટલા રૂપિયા મળશે? પાંચ પાંચ હજાર. જો વીસ વિજેતા હશે તો પાંચ પાંચ હજાર, દસ વિજેતા હોય તો દસ દસ હજાર, આઠ વિજેતા હોય તો બાર હજાર પાંચસો બાર હજાર પાંચસો, પાંચ વિજેતા હોય તો વીસ હજાર અને ચાર વિજેતા હોય તો પચીસ હજાર પ્રત્યેકને મળશે બરાબર. તો Y three Y four Y six Y seven મળી ગયા. જેમ વિજેતાઓની સંખ્યા વધતી ગઈ તેમ પ્રત્યેક વિજેતા મળતા પુરસ્કાર રૂપિયામાં છે એ કેવા થઈ ગયા? ઘટતા ગયા. તેથી આપણે કહી શકીએ કે વ્યક્તિગત વિજેતાને મળેલી પુરસ્કારની રકમ કુલ વિજેતાઓની સંખ્યાના કેવા છે? વ્યસ્ત પ્રમાણમાં છે. અને નીચે દર્શાવેલ કોષ્ટકને આપણે પૂર્ણ કરવાનું છે. તો વાય થ્રી પચીસ હજાર, વાય ફોર વીસ હજાર, વાય ફાઇવ બાર હજાર પાંચસો, વાય સિક્સ દસ હજાર અને વાય સેવન પાંચ હજાર આપણને મળી ગયા છે. એ આપણે આમાં લખી નાખવાના, બરાબર. પચીસ હજાર, વીસ હજાર, બાર હજાર પાંચસો, દસ હજાર અને પાંચ હજાર મળશે. તો આપણને આ બધું મળી ગયું. નીચે હજી લખી નાખવાનું તમારે કે વ્યક્તિગત વિજેતાને મળેલી પુરસ્કારની રકમ કુલ વિજેતાઓની સંખ્યાના વ્યસ્ત પ્રમાણમાં છે, બરાબર. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે આપણે આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.